નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ આજના સમાચારો પર. સ્માર્ટ લર્નિંગ પ્રોગ્રામથી બાળકોની સંકલ્પનાઓ મજબૂત થશે. અમરેલીમાં ભારતીબાપુએ વિદ્યાર્થીઓને કીટ આપી કરી સહાય. ખંભાતમાં 1.5 કરોડના ખર્ચે નિર્માણ પામેલ વેજીટેબલ માર્કેટનું લોકાર્પણ કરાયું. અસારવાના રહીશોએ પાણીના મુદ્દે કોર્પોરેશન સમક્ષ કરી ઉગ્ર રજૂઆત. સ્માર્ટ લર્નિંગ પ્રોગ્રામથી બાળકોની સંકલ્પનાઓ મજબૂત થશે એમ મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે આ અંગે સ્કૂલ બોર્ડના chairman doctor Jagdish Bhavsar, vice chairman doctor Harshad Patel તેમજ શાસનાધિકારી ડોક્ટર LD દેસાઈએ જણાવ્યું છે કે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ, મ્યુનિસિપલ કોર્પોરેશનના સહયોગથી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સ્કૂલ બોર્ડની તમામ અપર પ્રાઇમરી ધોરણ 6થી 8ની શાળાઓમાં ગતિશીલ ગુજરાત રાજ્યના પ્રથમ મહિલા મુખ્યમંત્રી આનંદીબહેન પટેલના હસ્તે ગણિત વિજ્ઞાનનો અભ્યાસ કાર્યક્રમ આધુનિક પદ્ધતિથી કરાવવા સ્માર્ટ લર્નિંગ પ્રોજેક્ટનો ટાગોર હોલ, પાલડી ખાતેથી આરંભ કરાયો હતો. કાર્યક્રમના અધ્યક્ષપદેથી રાજ્યના મુખ્યમંત્રીએ જણાવ્યું કે સ્માર્ટ લર્નિંગ પ્રોગ્રામથી બાળકોની ગણિત વિજ્ઞાનની સંકલ્પનાઓ વધુ સ્પષ્ટ થશે. વધુમાં તેમણે જણાવ્યું કે 21મી સદી એ જ્ઞાનની સદી છે. મુખ્યમંત્રીએ ધોરણ 3માં અભ્યાસ કરતા એલિસ બ્રિજ શાળા નંબર 28ના દેવને સુંદર ઢોલક વગાડવા બદલ વહાલ કરીને સન્માન કર્યું હતું. બાળકોમાં ચિત્ર, વક્તવ્ય, જ્ઞાન શક્તિ, વાઘ વગાડવાની શક્તિને ખીલવવા સતત નવતર પ્રયોગ કરાવવા અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડ અને કોર્પોરેશનને અનુરોધ કર્યો હતો. કાર્યક્રમના અંતે સ્કૂલ બોર્ડના ચેરમેન ડોક્ટર જગદીશ ભાવસારે બાળકોમાં રહેલ સુષુપ્ત શક્તિઓને બહાર લાવવા સૌ શિક્ષકો પ્રયાસ કરશે તેવી કટિબદ્ધતા દર્શાવી તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે રાજ્ય કક્ષાના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી શંકરભાઈ ચૌધરી, સ્ટેટ કમિટીના ચેરમેન પ્રવીણ પટેલ, ઓડાના ચેરમેન ભૂપેન્દ્ર પટેલ, શિક્ષણ વિભાગના અગ્ર સચિવ સુજીત ગુલાટી, સ્કૂલ બોર્ડના વાઇસ ચેરમેન ડોક્ટર હર્ષદ પટેલ તથા અધિકારીગણ ઉપસ્થિત રહ્યા હતા.
અમરેલી જિલ્લામાં આવેલ પૂર પ્રકોપના કારણે ચારે તરફ કરોડોનું નુકસાન થયું છે, ત્યારે દાતાઓ તરફથી સહાયનો ધોધ પણ અવિરત શરૂ થયો છે. અસરગ્રસ્ત લોકોને માલ સામાનથી લઈ આર્થિક સહાય પણ આપી રહ્યા છે. ત્યારે જૂનાગઢના સંત અને મહામંડલેશ્વર ભારતી બાપુ અસરગ્રસ્ત વિદ્યાર્થીઓને સહાય કરવા બગસરા અને આસપાસના ગામડામાં પહોંચી ગયા હતા. અનરાધાર વરસાદના ધસમસતા પ્રવાહમાં જે લોકોનું સર્વસ્વ નાશ પામ્યું છે તેવા વિદ્યાર્થીઓને અભ્યાસ કરી શકે તે માટે ભારતી બાપુએ દફતર, નોટબુકો અને રોકડ સહાય આપી એક ઉમદા સહાય કરી છે. વરસાદે બગસરા વિસ્તારને તબાહ કરી નાખ્યું ત્યારે સેવાભાવી સંસ્થાઓ અને દાતાઓ વિવિધ પ્રકારની સહાય આપી રહ્યા છે, પરંતુ જૂનાગઢના સંત અને મહામંડલેશ્વર ભારતી બાપુએ અસરગ્રસ્ત વિદ્યાર્થીઓ માટે વિદ્યાદાનની સર્વની વહાવી છે.
આપણે સાધુ સંતો શું કરી શકીએ? અમે છોકરાઓના ભણતર તરફ ધ્યાન દઈને બાળકો માટે નોટબુકો, એને એક પર્સ, 500 રૂપિયા રોકડા, જેટલા ગામડાઓમાં અમે ગયા એમાં લગભગ 200-250 કીટોનું વિતરણ આજે અમારી સાથે.
ભારતી બાપુ બગસરા અને અતિ અસરગ્રસ્ત ગામો એવા કેરાળા, ખીજડીયા, ચરણપીપળી અસરગ્રસ્ત વિદ્યાર્થીઓનો અભ્યાસ ન બગડે તે માટે દફતર, નોટબુકો અને રોકડ સહાય આપી એક ઉમદા સહાય કરી રહ્યા છે. ભારતી બાપુ સાથે આ સેવા કાર્યક્રમમાં સરખેજ ભારતી આશ્રમના હરિહરાનંદ બાપુ, મનોજભાઈ જોબનપુત્રા, જૂનાગઢના ચંદ્રવદન બાપુ તેમજ સેવકો જોડાયા હતા. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત મોડલ નગરપાલિકા કાર્યક્રમ હેઠળ ખંભાત ખાતે રૂપિયા 1.50 કરોડના ખર્ચે નવનિર્મિત વેજીટેબલ માર્કેટનું અન્ન અને નાગરિક પુરવઠા રાજ્યમંત્રી શ્રી તથા આણંદના પ્રભારી મંત્રી શ્રી છત્રસિંહ મોરીએ લોકાર્પણ કર્યું હતું. આ ઉપરાંત રૂપિયા 41 લાખના ખર્ચે તૈયાર થયેલ ત્રિકોણિયા સર્કલનું પણ મંત્રીશ્રી અને મહાનુભાવો દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રાજ્યમંત્રી શ્રી છત્રસિંહ મોરીએ જણાવ્યું હતું કે સમયની માંગ મુજબ આધુનિક શાક માર્કેટ બનાવવામાં આવ્યું છે, જેને કારણે ખંભાત શહેરના નગરજનોની સુવિધામાં વધારો થયો છે. શહેરી વિસ્તારને આધુનિક સુવિધાઓ મળે તે માટે રાજ્ય સરકારે અનેકવિધ વિકાસ કામો હાથ ધર્યા છે. લોકોની અપેક્ષા મુજબનો વિકાસ થાય છે એ દિશામાં રાજ્ય સરકાર કામ કરી રહી છે. ખંભાત એ ઐતિહાસિક સ્થળ છે, જેનો વિકાસ કરવા માટે વિવિધ કામો હાથ ધરવામાં આવ્યા છે, જે હાલ પ્રગતિ હેઠળ છે. સ્વાગત પ્રવચન ખંભાત નગરપાલિકાના પ્રમુખ શ્રી રોહિતભાઈ ખારવાએ કર્યું હતું અને જણાવ્યું હતું કે 2300 ચોરસ મીટર વિસ્તારમાં શાક માર્કેટનું નવનિર્માણ કરી 64 દુકાનો તૈયાર કરવામાં આવી છે. દુકાનકારોને સગવડતાયુક્ત જગ્યા મળશે. આભાર વિધિ ખંભાત નગરપાલિકાના સભ્ય શ્રી યોગેશ ઉપાધ્યાયે કરી હતી. આ પ્રસંગે ખંભાત તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી હીરાબેન સિંધા, પૂર્વ ધારાસભ્ય શ્રી શિરીષભાઈ શુકલ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકાના સદસ્યો તેમજ સમિતિઓના ચેરમેનશ્રીઓ, અગ્રણી શ્રી જયંતિભાઈ રાણા, હેમંતભાઈ પટેલ, બિપિનભાઈ પટેલ, રાજેશભાઈ રાણા, અમરસિંહ, પ્રાંત અધિકારી શ્રી સોલંકી, ચીફ ઓફિસર શ્રી સહિત નગરજનોનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શહેરના અનેક વિસ્તારોમાં પાણીની સમસ્યા હાલમાં પણ યથાવત જ છે. અનેક વિસ્તારોમાં જો તે પાણી મળે તે પીવાલાયક પણ નથી. ત્યારે ગઈકાલે અસારવા વોર્ડમાં આવેલ ખાંડવાળાની ચાલી, છગુરત્નાની ચાલી સહિતના રહીશોએ અનેકવાર તંત્ર સમક્ષ રજૂઆત કરવા છતાં કોઈ નક્કર પગલાં ન લેવાતા ગઈકાલે કોર્પોરેશન તંત્ર સમક્ષ ઉગ્ર રજૂઆત કરી હતી અને રહીશો દ્વારા અસારવા મસ્ટર્ડ સ્ટેશન ખાતે ગંદા પાણી સાથે દેખાવો કરીને તોડફોડ કરી હતી. રહીશોએ માંગ કરી હતી કે અમને છેલ્લા કેટલાય સમયથી પૂરતું પ્રેશરથી પાણી મળતું નથી, ગંદુ પાણી અને અમુક વિસ્તારોમાં પાણી ભરાઈ જવા જેવા પ્રશ્નોના કારણે આજે અમે આ દેખાવો કર્યા છે અને રહીશો દ્વારા એક આવેદનપત્ર પાઠવીને પણ તેમની પડતર માગણીઓનો ઝડપી નિકાલ લાવીને રજૂઆત કરવામાં આવી હતી. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.